મિત્રો, આ રોડ લગભગ ખાસા ટાઈમથી બની રહ્યો છે અને અહીંયા તમે જોઈ શકો છો 20 એમએમના કપચા પાથરેલા છે અને મોટરસાઇકલ અને ફોર વ્હીલને હાલવા ચાલવામાં બહુ તકલીફ પડે છે. જેમ કે ગરાબડી છે, કટાવ છે, આ ગામડાના વિદ્યાર્થીઓને પણ બહુ તકલીફ પડે છે આવવા જવામાં. અને બસ હું એટલું જ કહીશ કે આ રોડનું કામકાજ સ્લો છે તો બહુ વહેલી તકે પૂરું કરવામાં આવે, થોડુંક ઝડપી કરવામાં આવે, જો કે લોકલ માણસોને તકલીફ ન થાય, વિદ્યાર્થીઓ ટાઈમસર સ્કૂલે પહોંચી શકે અને મોટરસાઇકલવાળાને પણ બહુ તકલીફ પડે છે. અહીંયા હમણાં મેં થોડી વાર પહેલાં જોયું, એક ફેમિલી બાઇક પર જતી હતી એટલે આમ બાઇક કપચીથી થોડુંક લટી ગયું, તે એક બાઈ માણસ પડી ગયા હતા, તે વાંધો નથી આવ્યો, વાગ્યું નહોતું, પણ બહુ જ હેરાનગતિ થાય છે આ રોડ માથે. એટલે બસ હું એટલું જ કહીશ કોન્ટ્રાક્ટર સાહેબને કે આ રોડનું વહેલી તકે કામ ઉપાડો અને લોકોને હેરાન કરવાનું બંધ કરો અને બસ એટલું કામ ફાસ્ટ કરો કે કેદુઆનું સ્લો પડ્યું છે કે હવે કામ ચાલુ કર્યા વગર બીજો કોઈ આનો આરો નથી. એટલા માટે બસ બે હાથ જોડીને તમને કોન્ટ્રાક્ટર સાહેબ તમને જ કહું કે બે હાથ જોડીને તમને નમ્ર વિનંતી કે જ્યાં મોરવાડાથી કટાવવાળો રોડ જે બને છે ભાભરવાળો, એને વહેલી તકે એનું કામ ચાલુ કરો, બહુ ફાસ્ટ ચાલુ કરો. અને આજ 20 એમએમના કપચા તમે પથરાયેલા છે ને એની માથે ડસ્ટ નંખાવો, લોકોને પાણી છંટાવો એટલે લોકોને તકલીફ ન થાય. જય માતાજી, જય ભારત.